હેલો, નમસ્કાર મિત્રો. આપણે છેલ્લા છ વર્ષના જે Current affair છે, સોરી, છ મહિનાનું જે Current affair છે, એમાં આપણે આગળ વધીએ છીએ અને આજે આપણે મહત્ત્વના ટોપિકની ચર્ચા કરીએ છીએ. જી શિવાજીનો જે વાઘનખ છે એ ચર્ચામાં હતો, બરાબર? જેને ક્લોક કહેવાય, હાથમાં પહેરવાનો જે પંજો તમે જોયું હશે નાઇન્ટીસની જે ફિલ્મો હતી, ઓગણીસો નેવુંથી બે હજાર સુધી ફિલ્મો, એમાં જે મોટેભાગે જે વિલન હોય એમના હાથમાં આવા પંજા, હાથ પંજા જેવા કહેવામાં આવતા. તો એક પ્રકારનું એક શસ્ત્ર હતું. તો વાઘનો પંખ જે મહારાજ શિવાજી હતા, આપણા મહારાજ શિવાજી, છત્રપતિ શિવાજી, એમને એક વાઘનખ ચર્ચામાં છે. તો કેમ ચર્ચામાં છે આપણે જોઈએ તો તમને ખબર હશે કે શિવાજી મહારાજ, બરાબર, મહારાષ્ટ્રથી બિલોંગ કરે છે અને મહારાષ્ટ્રના સાંસ્કૃતિક કાર્ય મંત્રાલય અને લંડન વિક્ટોરિયા તથા આલ્બર્ટ સંગ્રહાલય વચ્ચે વાઘનખ, બરાબર, ભારતમાં લાવવા માટે સમજૂતી થઈ છે, બરાબર. ભારતમાં કાયમ માટે નથી લાવવાનો, એને એક પ્રદર્શની માટે ઉધાર લેવાનો છે આપણે, બરાબર. ત્રણ વર્ષ માટે લાવવામાં આવશે, ત્રણ વર્ષ માટે આપણે કરાર કર્યા છે. ઓકે, ઓબ્વિયસલી એ લોકો આપણને કોઈ વસ્તુ જલ્દી પાછી આપે નહીં, આપણે આપણે કોહિનૂર બી હજુ ક્યારના સમયથી માગી રહ્યા છે, બરાબર. તો ત્રણ વર્ષ માટે એને લાવવામાં આવશે, એને પ્રદર્શનીમાં રાખવામાં આવશે મહારાષ્ટ્ર સરકાર દ્વારા. એટલે રાજ્યના લોકો અને દેશના લોકો પણ જો એમને મહારાજ જે શિવાજી છે એમના વાઘનખનું દર્શન કરી શકે, બરાબર. તો ત્રણ વર્ષ માટે એક એમઓયુ સાઇન કરીને લાવવામાં આવશે, બરાબર. તો વાઘનખ છે શું એકચ્યુઅલી તમને થતું હશે તો પહેલાં તમે એકવાર યુટ્યુબમાં અથવા તો ગૂગલમાં સર્ચ કરજો, તમને એની ઇમેજ જોવા મળશે. તો વાઘનખ શું છે? તો મધ્યકાલીન ખંજર છે. હવે આમાં કોઈ વાઘનો ઉપયોગ થતો નથી, તમે સમજો કંઈ વાઘના ઓરિજિનલ નખ વાપરવામાં આવતા નથી. તમે એવું વિચારતા કે વાઘનખથી સામેનાને મારી નાખે તો એવું પોસિબલ નથી, એ ફક્ત વાઘ જ કરી શકે. તમે એના નખ લઈને તમે કોઈને કિલ ના કરી શકો. પણ એને આધારિત એક યંત્ર બનાવવામાં આવ્યું હતું, બરાબર. તમે જોશો કે જેમ ટીપુ સુલતાનનું એક યંત્ર હતું, હજુ બ્રિટિશ મ્યુઝિયમમાં છે, કે જેમાં એક બ્રિટિશર ઉપર વાઘ ચડી ગયો હોય છે, બરાબર. અને પછી એ બોલો એ એને ચાલુ કરે એટલે વાઘ પણ બોલે અને પછી પેલા બ્રિટિશર પણ બૂમો પાડતો હોય. એવું એમણે એક પ્રતિકાત્મક કે મેં બ્રિટિશરોનો ખાત્મો કર્યો છે એવું પ્રતિકાત્મક યંત્ર બનાવ્યું હતું. તો આ વાઘનખ પણ એને જોઈને બનાવેલું યંત્ર છે, બરાબર. તો વાઘનખ શું છે એકચ્યુઅલી? તો એક મધ્યકાલીન ખંજર છે જેનો ઉપયોગ ભારતીય ઉપમહાદ્વીપમાં મોટા પાયે કરવામાં આવતો મધ્યકાલીન સમયમાં, બરાબર. એને પંજાબમાં, અને એની ખાસિયત એવી હતી કે એને તમે શસ્ત્રો, એ શસ્ત્ર હતું કે જેને તમે કપડામાં સંતાડી શકો, બરાબર. તો એનો આપણને પ્રાચીન પુરાણોમાં પણ એનો ઉલ્લેખ જોવા મળે છે. તો અગ્નિ પુરાણ જે છે આપણે આગળ જોઈશું, એમાં પણ વાઘનખનો ઉલ્લેખ જોવા મળે છે. તો તમને આ બધી ફેક્ટ યાદ રહેવા જોઈએ, એક્ઝામમાં ગમે તે રીતે પૂછી શકે છે, બરાબર. તો શિવાજીએ વાઘનખ દ્વારા જે બીજાપુરના સેનાપતિ હતા, બરાબર, એમનું અફઝલ ખાનની હત્યા કરી હતી, બરાબર. દસ નવેમ્બર ઓગણીસો સોરી સોળસો ઓગણસાઠના રોજ પ્રતાપગઢના કિલ્લા ઉપર શિવાજી અને અફઝલ ખાન મળ્યા હતા. જો અફઝલ ખાન અને શિવાજી, બરાબર, એની બંનેની વચ્ચે એક પ્રતિસ્પર્ધા ચાલતી હતી, બરાબર, કે કોણ સર્વોપરી બને, બરાબર. એમનું મહત્ત્વનું શિવાજીએ અફઝલ ખાનને મારવાનું બીજું એક મહત્ત્વનું કારણ હતું કે થોડાક સમય પહેલાં જ શિવાજી જ્યારે નાના હતા ત્યારે શિવાજીના ભાઈને, બરાબર, અફઝલ ખાને આવી રીતે કાયરતાપૂર્વક, બરાબર, મારી નાખ્યા હતા. મિટિંગ માટે બોલાવીને પછી એમનું કતલ કરી નાખ્યું હતું. તો શિવાજી ક્યારને ફિરાકમાં હતા કે ક્યારે અફઝલ ખાન મારા હાથમાં આવે અને હું એને પૂરો કરી નાખું, બરાબર. શિવાજીની સ્ટ્રેન્થ કરતાં અફઝલ ખાનની સ્ટ્રેન્થ વધારે હતી, કારણ કે પઠાણ હતો અને એ ઊંચો સેનાપતિ હતો, બરાબર, ઊંચો એકદમ બોડી બિલ્ડર જે હતા કે સિક્સ પેક્સ એવો હતો. અને શિવાજી એમની સરખામણીમાં એમની ફિઝિક્સ એવું નહોતું કે અફઝલ ખાનને, બરાબર, ડિરેક્ટ પહોંચી શકે. એટલે શિવાજીએ એક એવી શોધ તલાશમાં હતા કે ક્યારે અફઝલ ખાન એમને આમને સામને હોય અને બંને ભેટે અને ત્યારે એમણે એક વાઘનખ એમને ઘુસાડી દે, એ એની ફિરાકમાં હતા શિવાજી, બરાબર. તો જ્યારે દસ નવેમ્બર સોળસો ઓગણસાઠના રોજ એ પ્રતાપગઢના કિલ્લા પર મળે છે, થોડાક સૈનિકો, દસથી બાર સૈનિકો શિવાજી મહારાજના હોય છે અને દસથી બાર સૈનિકો અફઝલ ખાનના હોય છે, અને બંને પ્રતાપગઢના કિલ્લા ઉપર મળે છે અને ત્યાં વાતચીત દરમિયાન ગળે મળવા જાય છે અને શિવાજી વાઘનખ તૈયાર રાખીને જ બેઠા હોય છે. અને અહીંયા ફરીથી જેવું શિવાજી મહારાજના ભાઈ સાથે કર્યું હતું એવું શિવાજી સાથે કરવા જાય છે અફઝલ ખાને. ષડયંત્ર દ્વારા એમને મારવા માટે કટાર જેવી કાઢે જ છે. એવો જ શિવાજી વાઘનખ છુપાવેલો હોય છે, એ એના પેટના ભાગમાં મારે છે, પછી ખેંચી લે છે. જો વાઘનખ પેટમાં મારે તો વાગે, એટલું બધું મરી ના જાય માણસ, પણ એને આખો ખેંચી લે છે. કહેવાય છે કે એમને આંતરડા સુધી બહાર ખેંચી નાખ્યા હતા અને આવી રીતે શિવાજી અફઝલ ખાનનો હત્યા કરી પોતાના ભાઈનો બદલો લઈ લે છે, બરાબર. તો શિવાજી વિશે બેઝિક આપણે કોન્સેપ્ટ જોઈ લઈએ તો શિવાજી, છત્રપતિ શિવાજીનો જન્મ ઓગણીસમી ફેબ્રુઆરી સોળસો ત્રીસ મહારાષ્ટ્રના શિવનેરી કિલ્લામાં થયો, એટલે એમનું નામ શિવાજી પાડ્યું અને આપણે એ જ દિવસે શિવાજી જયંતિ તરીકે ઉજવીએ છીએ. એમનો અવસાન એમનું અવસાન સોળસો એંસીમાં થયું હતું રાયગઢ કિલ્લામાં, બરાબર. અને એમની વિવિધ પ્રકારની જે ઉપાધિઓ છે એ પણ પૂછાતી હોય છે. તો કયા કયા એમને ઉપાધિઓ હતી? તો છત્રપતિ, શાકકર્તા, ક્ષત્રિય કુલવંત, હૈંદવ ધર્મધારક, બરાબર. તમને પૂછે કે કયા મધ્યકાલીન રાજાની ઉપાધિ હૈંદવ ધર્મધારક હતી, બરાબર, ધર્મોધારક હતી, તો શિવાજી મહારાજ ક્ષત્રિય કુલવંત, બરાબર, એમની હતી. ઓકે, ત્યાર પછી એમણે કેટલા બધા મહત્ત્વના યુદ્ધ લડ્યા, બરાબર, એ આપણે જરા ચોક્કસ કદાચ તમને ક્રમ અનુસાર પૂછાય અથવા તો મેચ કરવાનું પૂછાય. તો સોળસો ઓગણસાઠમાં એમનું મહત્ત્વનું યુદ્ધ હતું, જેમ સતારામાં આદિલ શાહના જે સેનાપતિ હતા, આદિલશાહી વંશના જે સેનાપતિ અફઝલ ખાન, એમની સાથે થયું, એમાં એમની જીત થઈ. પવનખિંડાનું ખૂબ જ મહત્ત્વનું યુદ્ધ હતું, બરાબર, સોળસો સાહીઠમાં કોલ્હાપુરમાં જે કિલ્લો છે સિદ્દી મસૂદ સાથે, બરાબર, થયું હતું. ત્યાર પછી સુરતનું યુદ્ધ હતું, સુરતમાં ખૂબ મોટે પાયે એમણે લૂંટફાટ ચલાવી હતી એવું બધા કહે છે, બરાબર. ઇનાયત ખાન મુગલ જે સરદાર હતો એની સામે સોળસો ચોસઠમાં, સોળસો પાસઠમાં જે પુરંદરનું યુદ્ધ થયું મુગલ સાથે સોળસો પાસઠમાં પુરંદરની સંધિ તમારા ઇતિહાસમાં વાંચવામાં આવશે. ત્યાર પછી મહત્ત્વનું જે હતું સિંહગઢ યુદ્ધ, બરાબર, પુણે, બરાબર. તો સામે કોણ હતું? ઉદયભાન રાઠોડ. આની પર એક પિક્ચર બન્યું છે, બરાબર, તાનાજી, તાનાજી માલુસુરે લડ્યા હતા શિવાજી વતી, બરાબર, એમના ભરોસાપત્ર સેનાપતિ. તો સિંહગઢનું યુદ્ધ હતું, બરાબર.
બરાબર? તો કે સિંહ આલા પણ ગઢ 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 આલા પણ સિંહ ગયેલા, એવું કંઈક શિવાજી મહારાજ કહે છે, બરાબર? કે ગઢ તો અમે જીતી લીધો પણ અમારો સિંહ કોણ? સિંહ આપણે તાનાજી અમે ગુમાવી દીધા. એ સોળસો સિત્તેરમાં કલ્યાણનું યુદ્ધ ખૂબ જ મહત્ત્વનું, બહાદુર ખાન સાથે મુઘલ સેનાપતિ હતો સોળસો બ્યાસીથી અઠ્યાસી. અને અંતિમ યુદ્ધ કયું છે શિવાજીનું? અંતિમ યુદ્ધ પૂછાય તો શિવાજીનું અંતિમ યુદ્ધ સંગમનેરનું યુદ્ધ છે, મુઘલ વિરુદ્ધ હતું સત્તરસો સોરી સોળસો નેવ્યાસીમાં, બરાબર, સોળસો ઓગણએંસીમાં. તો આ ખૂબ જ મહત્ત્વના યુદ્ધ છે જે શિવાજીએ લડ્યા હતા. ત્યાર પછી વાઘ નખી કે કેટલીક પ્રાથમિક માહિતી જોઈ લઈએ તો જે ધનુર્વેદ છે, ધનુર્વેદમાં અગ્નિપુરાણ જે છે, અગ્નિપુરાણમાં વાઘનખનો ઉલ્લેખ છે, બરાબર? એટલે એક પ્રાચીન શસ્ત્ર છે, બરાબર? એને અમુક્ત શસ્ત્ર કહેવામાં આવે. અમુક્ત શસ્ત્ર એટલે કે જેને તમે કપડામાં સંતાડી શકો એટલું નાનું હોય એ, બરાબર? વાઘનખ તેના પર ઝેર લગાવવામાં આવે. સામાન્ય રીતે કોઈ વાઘ નખ હથિયાર તમે તમને મારે તો તમે જલ્દી બેઝિકલી બચી પણ જાઓ, તમને ઇમિડિયેટલી સારવાર મળે. પણ આ વાઘનખની અંદર શિવાજી ઝેર એડ કરતા હતા. ઝેર એટલે સીધું તમારા બ્લડમાં એ સ્ટ્રેન, બ્લડ સ્ટ્રેનમાં ઝેર જતું રહે તમને વાગે ત્યારે, તો તમારે immediate within two three four minutes તમારું હૃદય ધબકતું બંધ થઈ જાય, બરાબર? અને જે અહીંયાથી ક્યાં કોણ લઈ ગયું અંગ્રેજમાં, ઇંગ્લેન્ડમાં? તો ડર્ફ નામનો જે અંગ્રેજ રેસિડન્ટ હતો, તમને ખબર છે કે અંગ્રેજો જે એમની પોલિસી હતી એ પ્રમાણે સહાયક સંધિ પ્રમાણે દરેક રાજાની સાથે કરાર કરી લેતા અને ત્યાં એક રેઝિડન્ટ મૂકતા. તો આ ડર્ફ એક અંગ્રેજ રેસિડન્ટ હતો, બરાબર, જે પેશવાના દરબારમાં હતો અને એ ત્યાંથી સતારામાં સેવા કર્યા પછી તે બ્રિટન ગયો ત્યારે એ વાઘનખ પોતાની સાથે લઈ ગયો. કહે છે કે પેશવા લોકોએ જ એમને ગિફ્ટમાં આપ્યો હતો, બરાબર? હવે આ થઈ આપણને એવું લાગે કે કેટલી ગ્રેટ રાઇવલરી હશે, કેવી એમની દુશ્મનાવટ છે. પણ એક દુશ્મનાવટ સિવાય એ બે વ્યક્તિઓ વચ્ચે દુશ્મનાવટ હોવા છતાં, બરાબર, શિવાજીએ પ્રતાપગઢ કિલ્લામાં એના માનમાં, કોના માનમાં? અફઝલ ખાનના માનમાં, બરાબર, એક બુરજ બનાવ્યો છે, બરાબર, એને અફઝલ બુરજ કહે છે, બરાબર. તો મેં તમને કહ્યું પ્રમાણે શિવાજીએ પ્રતાપગઢ કિલ્લામાં શાંતિ વાર્તા માટે બેઠક બોલાવી. અફઝલ ખાને તેમના પર આક્રમણ કર્યું, ષડયંત્ર, બરાબર, તો શિવાજીએ એમની હત્યા કરી. શિવાજી અફઝલ ખાનના અવશેષોને પ્રતાપગઢ કિલ્લામાં જ, બરાબર, દફનાવવાનો આદેશ કર્યો તથા તેના પર એક મકબરો બનાવીને પર ટાવરનું નિર્માણ કર્યું, જે ટાવરને તે લોકો અફઝલ બુરજ કહે છે અને ખૂબ જ ટાઈમ પહેલાં ચર્ચામાં પણ હતું, બરાબર. તો એક છેલ્લે મહત્ત્વની બાબત કે તુલજા, ભવાની તથા જગદંબા શું છે તમને કદાચ પૂછાય તો એ શિવાજીની મહત્ત્વની તલવારો છે, બરાબર. તમને પૂછે તુલજા, ભવાની તથા જગદંબા શિવાજીના સાથે કઈ રીતે સંબંધિત છે, તો તેમના કુળદેવી છે, તેમની તલવારો છે, તેમની નાવક છે, નાવ છે, બરાબર. કારણ કે શિવાજી નાવના પણ ખૂબ જ જે નાવ નૌસેના છે એનો વિકાસ કરવામાં એના પિતાજી શિવાજીને કહેવામાં આવે છે, બરાબર. તો આ રીતે તમને એક્ઝામમાં કઈ રીતે કોમ્પ્લિકેટ કરીને તમને પૂછી શકે છે. તો આ હતો વાઘનખનો એક ઇતિહાસ. I hope you got it. તો તમામ મિત્રોને ફરીથી વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.